નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સાથીમાં હું એમડી રાઠોડ ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. કિસાન મિત્ર, આજ આપણે એવા જ એક વ્યક્તિની મુલાકાત આવી છે જે પોતે મારા મિત્ર છે, હિંમતભાઈ કરીને છે અને પોતે મિની ઓઇલ મિલ ચલાવે છે અને પ્યોર શુદ્ધ સિંગ તેલનું વેચાણ કરે છે અને મજૂરીથી પણ પિલાણ કરી આપે છે. ખરેખર મિત્રો, સિંગ તેલ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક હોય, જેમ છે કે કોલેસ્ટ્રોલ ઘટતું હોય છે અને ચરબીમાં પણ વજન ઘટાડવામાં પણ ફાયદો થતો હોય છે. જેમ કે કેન્સરની સામે ખૂબ લડવામાં રોગ પ્રતિકારક છે અને શુદ્ધ આવતું હોય છે. તો ચાલો આપણે એની સાથે મુલાકાત કરી કે ભાઈ કઈ રીતે સિંગ તેલ નું પિલાણ કરવામાં આવતું હોય છે અને કઈ રીતે એની પ્રોસેસિંગ હોય છે અને સિંગ તેલ શા માટે આપણે ખાવું જોઈએ અને શા માટે આપણે ઉપયોગ કરવો જોઈએ. જે આપણે ઘણા બધા સૌ પ્રથમ તો પહેલા અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપી દેજો. તો સૌ પ્રથમ પહેલા તમારું નામ જણાવી દેજો.
હિંમતભાઈ પોપટભાઈ સાવલિયા, ગામ તાલડા, ખાંભા, અમરેલી.
હા, તમારું ગામનું નામ, તાલુકો, જિલ્લો? બરોબર છે. અને હિંમતભાઈ, તમે જે આ સિંગ તેલનું તમે જે પિલાણ કરો છો, તમે આ કેટલા સમયથી કરો છો?
હા, હું 22 વર્ષથી કરું છું.
22 વર્ષથી કરો છો. અને ખરેખર અમારા દર્શક મિત્રોને એ પણ તમે જણાવજો કે આપણે આ જે સિંગ તેલ ખાઈ છે, ખાવામાં કઈ રીતે ફાયદો થતો હોય છે?
ખાવામાં રિફાઇનરી વાળું તેલ છે ને એ નુકસાન કરે છે.
હા હા,
એટલે આપણે ઘરની તેલ આપણે ખેડૂ પકવીએ છીએ અને બહાર વેચી નાખીને રિફાઇનરી વાળું તેલ લાવીએ છીએ. તો આપણી ઘરની સિંગ લઈને આવી અને પિલાણ કરવાનો આગ્રહ રાખીએ.
બરોબર છે. એટલે ખરેખર ખેડૂત મિત્રો, જે આપણે રિફાઇન્ડ ઓઇલ ખાતા હોય છે કે જે ભાઈ કોઈ પામ ઓઇલ છે, જે રિફાઇન્ડ ઓઇલ કે ભાઈ સનફ્લાવરનું તેલ ખાતા હોય, જે આપણી નજર સામે બનતું નથી અને ઘણા બધા કેમિકલો નાખી નાખીને બનાવવામાં આવતા હોય છે, જે આપણને ઘણા બધા રોગ થતા હોય છે, જેમ કે કેન્સર થતા હોય છે, ડાયાબિટીસ, ઘણા બધા હૃદય દબાણ થતા હોય છે, આવા બહુ બધા પ્રશ્નો આવતા હોય છે. જેમ કે આપણે મગફળીનું જે આપણે પિલાણ કરવી છે, જે આપણી નજર સામે રહી છે અને હિંમતભાઈ છે કે ઘણા સમયથી આ સિંગ તેલનું પિલાણ કરે છે. તો ચાલો આપણે તો એમની સાથે કે ભાઈ એક મણની અંદર કેટલા કિલો તેલ નીકળતું હોય છે, જેમ કે 15 કિલો તેલમાં કેટલા કિલા મગફળી જોતી હોય છે. તો હિંમતભાઈ, આપણે જે 15 કિલાનો જે ડબ્બો કે કેન જે આવતો હોય છે, 15 કિલો તેલ કાઢવા માટે કેટલી મગફળી જોતી હોય છે?
સરેરાશ સારા પાકની હોય તો 45 કિલો ડબ્બો ભરાય જાય, નકર પછી 50 કિલો ભરાય, પછી 52 કિલો એ ભરાય.
હા હા, બરોબર છે. 50 કિલો ભરે. હા,
જેવી પાકની સિંગ, પાકની સિંગ સારી હોય તો સારું, તો ઓછી સિંગ જોઈએ, તેલ વધારે આવે.
બરોબર. હા હા, બરોબર છે. અને જે કોઈ મિત્રો આવે છે, તમે પિલાણ કરો છો, એ એની મજૂરી તમે કઈ રીતે લ્યો છો?
મજૂરી તલની પિલાણની 100 રૂપિયા મજૂરી છે અને સિંગ પિલાણની 70 રૂપિયા મજૂરી છે.
હા 70 રૂપિયા છે, બરોબર. અને તો ચાલો તો આપણે મિત્ર અંદર જ જોઈ લઈએ કે ભાઈ કઈ રીતે મગફળીનું પિલાણ થતું હોય છે. તો ચાલો. તો જો આ તમે જે મિત્રો જોઈ રહ્યા છો, આની અંદર આપણે મગફળી નાખવાનું આવતું હોય છે. તો જેમ કે અહીંથી મગફળી નાખવામાં આવતું હોય છે અને જે અહીંયાથી મગફળી અંદર રહેતી હોય છે. આ જે પિલાણ કરી અને તેલ અહીંયા આવે છે. અને બીજા નંબરમાં તો જે અહીંથી લઈ અને જે આ ઓટોમેટિક કાપડી છે એ ઓટોમેટિક ભરાઈ દેવામાં આવે છે. અને ખરેખર જે આ તેલ છે એ અહીંયા જે હેન્ડપંપ દ્વારા જે એ રિફાઇન્ડ આપણે જે તેલ ગાળવામાં આવતું હોય છે, એટલે ત્યાંથી લઈ અને જે આ પાઇપ દ્વારા જોડવામાં આવે છે, જે અહીંયા તેલ કાઢવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, એકદમ પ્યોર શુદ્ધ સિંગ તેલ છે, એકદમ પ્યોર શુદ્ધ સિંગ તેલ છે. તમે જોઈ રહ્યા છો ખરેખર. તો તમે જે જોઈ રહ્યા છો એ જે અહીંથી આપણે મગફળી નાખવામાં આવતી હોય છે, તો જે આ અંદર અહીંથી બધી બહાર ઓલી સાઈડ નાખવામાં આવે છે, પિલાણ થતી હોય છે. અહીંયાથી હેન્ડપંપ દ્વારા જે કાચું તેલ આવે છે કાઢવામાં, એ અહીંથી નીકળી જાય છે જે પાઇપ દ્વારા. તો જે આ હિંમતભાઈ, તમે જે આ છે પ્લાન્ટ, જે કોઈ અમારા દર્શક મિત્રોને પ્લાન્ટ બેહાડવા માંગતા હોય તો આની અંદર કેટલો ખર્ચો થતો હોય છે?
એક સિંગલ ફિલ્ટરનો એક પ્લાન્ટ 8.5 લાખમાં તૈયાર થયો.
એક પ્લાન્ટ 8.5 લાખમાં થતો હોય છે. અને આમાં જે કઈ આપણે ગરમીનો બાફ દેવામાં આવતો એનાથી શું થાય છે?
એ તો સ્ટીમ આપવી પડે, એ તો આપણા મગજ ઉપર હાલવું પડે, એ તો મશીનરી ન કરીએ.
એ બરોબર છે, પણ એટલે એના બાફ દેવો જરૂરી છે, એટલે શા માટે દેવો જરૂરી છે?
તેલને છૂટું પાડવા, દાણામાંથી તેલને છૂટું પાડવા માટે એને સ્ટીમ આપવી પડે.
બરોબર છે. અને તમે જે આ તેલ તમે ફિલ્ટર કરો છો એ આપણે સિંગલ ફિલ્ટર છે, બરોબર છે.
સિંગલ ફિલ્ટર છે,
અને આમાં તેલ ગરમ કોઈ પ્રકારનું થતું નથી,
થતું નથી. એ જો આ કપડામાં ગળાય, આડા કોટનના કપડામાં ગળાય અને આવે.
બરોબર છે. અને આ સિંગ તેલ આપણે તમે અહીંથી વેચાણ કરો છો?
નહીં, સિંગ તેલ
વેચાણ નથી કરતા, બરોબર છે. ખાલી મજૂરી ઉપર જ તમે કામ કરો છો, ખરેખર મિત્રો, તો આપણે આવું સિંગ તેલ ખાવું જરૂરી છે.
મજૂરી ઉપર કામ કરો.
અને જે કોઈ મિત્રો ઘરની વાડીનું સિંગ તેલ લેવા માંગતા હોય કે કોઈ પણ ખરીદવા માંગતા હોય તો આપણા સર્વિસ નંબર આપેલો છે, તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી કિસાન સાથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો બસ.